શું તમે પણ મકાન લેવાનું વિચારી રહ્યા છો અને તમને પણ આ કન્ફ્યુઝન છે કે કયા લોકેશન પર મકાન લઉં, કે પછી મકાન લેતા વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે, યા પછી આ બિલ્ડર જે પ્રમાણે કમિટમેન્ટ કરી રહ્યા છે શું એ પ્રમાણે એમને ડિલિવરી મળશે કે નહીં, કે પછી આ જમીન જે જમીન પર મકાન બની રહ્યું છે શું એ જમીનના પેપરો બધા ક્લિયર હશે કે નહીં, એની શું ખાતરી? જો મિત્રો તમને પણ આ બધા પ્રશ્નો થઈ રહ્યા હોય તો આ વિડીયો બિલકુલ તમારા માટે છે. જય શ્રી કૃષ્ણ, વ્રજવિહારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું કે કોઈપણ સોસાયટીમાં મકાન લેતા પહેલાં કઈ બાબતોનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ, શેનું ડિટેલમાં સર્વે કરવું જોઈએ, એને આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો ચલો આવો જોઈએ. નંબર 1, સોસાયટીનું લોકેશન, કે એ સોસાયટી ટાઉનના કયા એરિયામાં ડેવલપ થઈ રહી છે, એના આસપાસનું ડેવલપમેન્ટ શું છે અને એ લોકેશન તમારા માટે કેટલું અનુકૂળ છે. નંબર 2, સોસાયટીમાં મળતી સુવિધાઓ, કે સોસાયટીમાં તમને બિલ્ડર દ્વારા કઈ કઈ એમ્યુનિટીઝ મળી રહી છે, એવી સુવિધાઓ કે જે ફ્રી ઓફ કોસ્ટ છે, એનો કોઈ ચાર્જ નથી અને તમારા રોજિંદા જીવનમાં એ તમને બેનિફિટ્સ આપી રહી છે, તો એનું તમે સર્વે કરો. નંબર 3, પ્લોટનો એરિયા, કે જે સોસાયટી ડેવલપ થઈ રહી છે એમાં પ્લોટનું ક્ષેત્રફળ કેટલું છે, એની લંબાઈ પહોળાઈ કેટલી છે, તમારા માટે કેટલો અનુકૂળ છે એ તમે ત્યાં ખાસ તપાસો. નંબર 4, મકાનના બાંધકામની ગુણવત્તા, કે જે તમારું મકાન ત્યાં બની રહ્યું છે એમાં કેવા પ્રકારનું મટીરિયલ વપરાઈ રહ્યું છે, મતલબ એની ક્વોલિટી શું છે. અને બીજું કે એમાં એન્જિનિયરિંગ મેથડ શું છે, આ તમે ખાસ સર્વે કરી અને પછી નિર્ણય લો. નંબર 5, મકાનનું બાંધકામ, કે તમને એ પ્લોટ પર ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર તેને ટોટલ કેટલું તમને બિલ્ટઅપ એરિયા મળે છે, કેટલા એરિયામાં બાંધકામ થાય છે અને ટોટલ તમને કેટલું બાંધકામ મળે છે, એ તમે ત્યાં સર્વે કરી શકો કે 1200 સ્ક્વેર ફૂટ છે, 1500 સ્ક્વેર ફૂટ છે કે 1800 છે, એ તમે ત્યાં જોઈ શકો. નંબર 6, મકાનની અંદર મળતી સુવિધાઓ, કે બિલ્ડર દ્વારા તમને શું શું પ્રોવાઈડ કરવામાં આવે છે એને તમે લિસ્ટ ડાઉન કરો આપો, અને પછી બિલ્ડર જ્યારે પોઝિશન આપે એના પછી તમારે શું કરવાનું રહેશે મકાનની અંદર એનું તમે લિસ્ટ ડાઉન કરો આપો. આ રીતનું તમે કમ્પેર કરી શકો છો કે આપણને સુવિધાઓ કઈ કઈ મળે છે અને કઈ આપણે જાતે કરવાની રહેશે. નંબર 7, સોસાયટીના રસ્તાની પહોળાઈ, એટલે કે આપણે જ્યારે સોસાયટીની અંદર એન્ટર થઈએ ત્યારે એનો મુખ્ય માર્ગની પહોળાઈ કેટલી છે અને જો એના અંદર ઇન્ટરનલ રોડ હોય તો એની પહોળાઈ કેટલી છે, તો એ તમે કમ્પેર કરી શકો કે ભાઈ 12 મીટર છે, 9 મીટર છે, 7.5 મીટર છે, કેટલું છે આખું એમ, એ તમે ચેક કરી શકો. નંબર 8, કાર પાર્કિંગ. શું તમને તમારા જ પ્લોટમાં કોઈ અલોકેટેડ કાર પાર્કિંગ મળે છે કે નહીં? શું કાર પાર્કિંગ માટે કોઈ પ્રોવિઝન રાખ્યું છે કે નહીં બિલ્ડરે ત્યાં? શું રોડ રસ્તા પર તો પાર્કિંગ નહીં કરવું પડે? તો તમે એનું ત્યાં ખાસ સર્વે કરી શકો.
નંબર 9, મુખ્ય માર્ગથી તમારા સોસાયટી સુધીનું અંતર. મતલબ કે જે ટાઉનનો મેઇન રોડ છે એનાથી તમારી સોસાયટી કેટલી દૂર છે અને એ મુખ્ય માર્ગથી સોસાયટી સુધીનો જે રોડ હોય છે એને કનેક્ટ કરતો જે માર્ગ છે એ કેવો છે, માર્ગ શું ડેવલપ થઈ ગયો છે, ડેવલપ થવાનો છે કે એને કોણ ડેવલપ કરવાનું છે, આ તમે ખાસ ત્યાં જઈને સર્વે કરી શકો અને બિલ્ડરને પ્રશ્ન પૂછી શકો. નંબર 10, લોનની સુવિધા. મતલબ કે જ્યાં તમે મકાન લેવાનું વિચારી રહ્યા છો ત્યાં શું લોનની સુવિધા ઉપલબ્ધ છે કે નહીં, અને છે તો કઈ કઈ બેન્કો ત્યાં લોન કરી રહી છે. કેમ કે જો બેંક લોન ત્યાં કરી રહી છે, મતલબ કે ત્યાં જમીનના બધા papers clear. Number 11, last but not least, બિલ્ડરની profile, કે જે તમે જ્યાં વિચારી રહ્યા છો લેવાનું એ બિલ્ડરે ભૂતકાળમાં કેવા પ્રોજેક્ટ્સ કર્યા છે, મતલબ કયા કયા પ્રોજેક્ટ કર્યા છે, તે પ્રોજેક્ટનું હાલમાં શું સ્ટેટસ છે અને તે જે કસ્ટમરો છે પ્રોજેક્ટના એમનું સેટિસ્ફેક્શન લેવલ કેવું છે, તો તમે આ ખાસ ચેક કરી અને જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે 11 પોઈન્ટનું ડિટેલમાં સર્વે કરી અને પછી તમે મકાન લેવાનું પ્લાનિંગ કરી શકો. અને તમારે હજુ પણ જો જાણવું છે કે ડિટેલમાં હજુ શું સર્વે કરવું જોઈએ, તો એની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. જય હિન્દ.